દાહોદ શહેરના યાદગાર ચોક ઉપર સ્ટીલ અને વુડન ફર્નિચરની દુકાનમાં કોમર્શિયલ લિફ્ટ તૂટતા છ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા, એકનું મોત. દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. હોળી ધૂળેટીના પર્વ પછી અહીંયા આદિવાસી સમાજના લોકો પારંપરિક રીતે હોળી ધૂળેટીની ઉજવણી કરી અને બીજા દિવસેથી લગ્ન પ્રસંગોના કાર્યક્રમોમાં જોડાઈ જતા હોય છે. હાલમાં શહેરમાં આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં લગ્ન પ્રસંગના સામાનની ખરીદી કરવા પોતાના પરિવારો સાથે આવતા હોય છે. જે પ્રમાણે દુલ્હનને ભેટ રૂપે અપાતી વસ્તુઓમાં તિજોરી, ટેબલ, પેટી પલંગ, ટીપોય, ટીવી શોકેસ જેવી વસ્તુઓની ખરીદી કરવા માટે આવતા હોય છે. ત્યારે આજરોજ દાહોદ શહેરના યાદગાર ચોક ઉપર આવેલી શેખ સૈફુદ્દીન અલી હુસેન જેની નામની સ્ટીલ અને વુડન ફર્નિચરની દુકાનમાં આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં લગ્ન પ્રસંગની સામાનની ખરીદી કરવા માટે આવ્યા હતા. જ્યારે કોમર્શિયલ લિફ્ટમાં સામાન ચડાવવા અને ઉતારવા માટે લિફ્ટનો ઉપયોગ કરાતો હોય છે, પરંતુ અહીંયા તો ગ્રાહકોને લિફ્ટમાં ભરીને ઉપર લઈ જતા સમયે હાદસો બન્યો અને દુકાનમાં કામ કરતા યુવકો અને સામાન ખરીદવા આવેલા દસ જેવા લોકોને ભરીને કોમર્શિયલ લિફ્ટમાં ઉપર લઈ જવાતા હતા. તેવા સમયે લિફ્ટ અચાનક તૂટીને નીચે પડતા દુકાનમાં કામ કરતા યુવકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે છ જેવા લોકોને ગંભીર ઈજાઓ શરીરના ભાગે અને હાથે પગે આવતા દુકાનમાં બચાવો બચાવોની બૂમો ઉઠવા પામી હતી. ત્યારે તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ અને પોલીસને ફોન કરાતા ઘટના સ્થળે એકસો આઠ એમ્બ્યુલન્સ દોડી આવી હતી અને અલગ અલગ પાંચ એમ્બ્યુલન્સોમાં ઇજાગ્રસ્તોને ભરીને ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે દુકાનમાં કામ કરતા યુવકનું કોમર્શિયલ લિફ્ટ તૂટીને તેના પર પડતા તેનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજતા તેની ડેડ બોડીને ઝાયડસ હોસ્પિટલ ખાતે પીએમ રૂમમાં મૂકવામાં આવી હતી. ત્યારે આ ઘટનાને લઈને પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. કોમર્શિયલ લિફ્ટમાં માણસોને ભરીને લઈ જતા અનેક સવાલો દુકાન માલિક પર ઉઠવા પામ્યા છે. લિફ્ટનું મેન્ટેનન્સ ક્યારે કરાવવામાં આવ્યું હતું? લિફ્ટની એનઓસી ક્યારે આપવામાં આવી હતી? કોમર્શિયલ લિફ્ટના નિયમો શીખવવામાં આવ્યા હતા કે નહીં? કેમ સામાન લઈ જવાની લિફ્ટમાં માણસોને ભરીને લઈ જવાઈ રહ્યા હતા? તેવા અનેક સવાલો ઊભા થયા છે. જોકે આ ઘટનામાં એકનું મોત અને સાત લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત બનતા તેમને હોસ્પિટલ સારવાર અર્થે મોકલવામાં આવ્યા છે. ત્યારે આ મામલે એ ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
અમે આ ચડાયા, આ લોકો બેઠા હતા, હું કે કે જાઓ તમે એક વાર દેખતા હતા તમારા માણસ આવે તે. તો પેલા ભાઈ કે કે ચાલો દેખાડીએ એમ કરીને અમુક લીપમાં બેસાડા દેતા. તો લીપ હારે જાતા તૂટી.
તમે શું લેવા માટે આવ્યા હતા?
અમે તિજોરી ને એવું લેવા આવ્યા હતા.
હા, તો કોને કોને વાગ્યું?
અમારા લોકોના એકને બે દવાખાના લઈ ગયા અને પેલા પડ્યા ને એક માન એક મારે બીજે. હે? તાણ લઈ ગયા તાણ.